તો કેમ છો બધા મિત્રો? આપણે અત્યારે જઈ રહ્યા છીએ દર્શન હોટલે જમવા કિરણભાઈનું. તો આપણે ફાઇનલ દર્શન હોટલે પહોંચી જ ગયા છીએ અને આજે દર્શન હોટલનો વ્યૂઝ જોઈ લો તમે. આપણે દર્શન હોટલના ગ્રાઉન્ડમાં જ છીએ અને ફૂલ ટ્રાફિક છે. લક્ઝરી ગાડીઓ ઘણી બધું અહીંયા આવી ગયું છે અને ફૂલ ટ્રાફિક છે આજે વેકેશનના હિસાબે. તો સ્ટીમ ઢોકળા પણ મળી છે. અહીંયા ઘણી બધી વેરાયટી તમને જમવા મળી જશે અને એ પણ મસ્ત. તો આપણે એસી રૂમમાં પહોંચી ગયા છીએ અને આપણું મેનુ પણ આવી તો આ ભાઈએ તો ઢોસો મગાવ્યો છે અને પંજાબી શાક મગાવી લીધું છે.
આ છે આપણું મેનુ.
તો એ જમવાનું પણ આવી ગયું છે અને અમે જમવાનું સ્ટાર્ટ કરી દઈએ છીએ. અને જમી અને મારો મિત્ર જે પોતે શિક્ષકમાં નોકરી કરે છે, ગાબુ સાહેબ. તો આપણે જમીને હવે કિરણભાઈની સોડા પીવાની છે, થમ્સઅપ, કોકા કોલા. તો કિરણભાઈ થમ્સઅપનો ઓર્ડર પણ આપી દીધો છે. આ છે દર્શન હોટલનું મસ્ત લોકેશન. અહીંયા મંચુરિયન મળી જશે. તો ફાઇનલી આપણે સોડા આવી ગઈ છે મિત્રો. તો હવે આપણે સ્ટેન્ડ પર આપણે સોડા લઈને પી લઈએ. અહીંયા ભજીયા મળી જશે, સમોસા, ગાંઠિયા. અને આ છે અમારા દર્શન હોટલનો પંખો, હેલિકોપ્ટર કહેવામાં આવે છે, મોટા પાંખડાવાળો. કિરણભાઈ પૈસાના ઓનર. ફાઇનલી આપણે સોડા આવી ગઈ છે, તો આપણે પીવાનું સ્ટાર્ટ કરી દઈશું. પૂરી શાક ને સામેના સ્ટેન્ડમાં મળી જશે. તો આપણે સવાર સવારમાં જાગીને જવું છે વાડીએ, માવ ભાવ ચડાવી અને તલ વાટવા. તો આપણા તલ વાટવામાં કોઈ પાર્ટનર હતું નહીં, એટલે આપણે એકલા વાઢવો પડ્યો છે. તો કંઈ વાંધો નહીં, આપણે ચલાવી લઈશું એ પણ. બપોર પછી આપણે આવી ગયા છીએ ધાબુ ભરવા અને લાઇટ ફિટિંગ પણ થઈ ગયું છે, તો હવે ચાલુ કરી દેવું છે. હવે એને પણ ક્લિપવાળા ભાઈને પણ ખૂબ જ ભૂખ લાગી છે, તો એ પણ રાહ જોઈ રહ્યા છે ક્યારે પૂરું થાય અને ક્યારે જમવા જઈએ. તો આપણે ધાબુ પૂરું થવાના એન્ડમાં છીએ, તો અમે ધાબુ પૂરું કરીને તરત જ આપણે જમવા જવાનું છે. તો આવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.